રિક્ષામાં બેઠેલા ગ્રાહક રિક્ષામાં ફોન ભૂલી જતા આખરે રિક્ષા ચાલકે આ પેસેન્જરને શોધી કાઢીને તેમનો ફોન પરત કર્યો હતો અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ગઈકાલે વડોદરા રેલવે સ્ટેશન જનમહેલ રિક્ષા સ્ટેન્ડ ખાતેથી એક પેસેન્જર ઓટો રિક્ષામાં મનીષા ચોકડી તરફ ગયા હતા. રિક્ષા ચાલક જાવેદ ખાનની રિક્ષામાં તેમનો કિંમતી મોબાઈલ રિક્ષામાં તેઓ ભૂલી ગયા હતા. જાવેદભાઈનું ધ્યાન ગયું તો પાછલી સીટ પર મોબાઈલ જોઈને જાવેદભાઈ મનીષા ચોકડીએ જ ઊભા થઈ ગયા. પેસેન્જરને શોધીને ફોન તેમણે પરત કર્યો હતો. આ ઈમાનદાર ઓટો રિક્ષા ચાલકની અગાઉ પણ રિક્ષા ચાલકોએ મોબાઈલ અને કેશ પણ આપેલા છે, ત્યારે ઓટો રિક્ષા ચાલકે જે કામ કર્યું છે તે ખૂબ જ સરાહનીય છે. ત્યારે વડોદરા શહેર જિલ્લા રિક્ષા યુનિયનના પ્રમુખ બિલાલ ડી પરમાર કે જે રિક્ષા ચાલકની પ્રશંસા કરી રહ્યા છે અને વડોદરાના તમામ રિક્ષા ચાલકોને અપીલ કરી હતી કે આવું કોઈ પણ સામાન મળી આવે તો તે પરત આપવામાં આવે અથવા તો પછી પોલીસ સ્ટેશનમાં આપે અને આ રીતની રિક્ષા ચાલકોને અપીલ કરવામાં આવી હતી.
ફોન મારો ખોવાઈ ગયો તો, રિક્ષામાં રહી ગયો તો, આ ભાઈ મને પાછો ગોતીને ફોન આપ્યો. જાવેદભાઈ કરીને છે, પાછો ફોન મને આપ્યો. હે જાવેદભાઈનો આભાર. આવા ઈમાનદાર માણસ જોઈએ આપણે.
હતો.
એમાં એવું હતું કે સાહેબ, પેસેન્જર આવ્યું હતું. આ રિક્ષા સ્ટેન્ડ જનમહેલ પાસેથી હું એમને અહીંથી બેસાડીને લઈ ગયેલો મનીષા ચોકડી. મનીષા ચોકડી પેસેન્જરને મેં ભાડું લીધું ને પછી પરત જતા રહ્યા પેસેન્જર. પછી મેં પાછળ જોયું તો પાછળની સીટ ઉપર મોબાઈલ હતું. એની કિંમત લગભગ 30,000 રૂપિયા જેવી હતી. તો મેં જોયું કે પાછળની સીટ ઉપર મોબાઈલ છે, તો એ ભાઈને મેં ખોળવા ગયો, એટલે બધી જગ્યાએ શોધ્યું પણ ના મળ્યું. પછી એ ભાઈને મેં કોઈ આમ તેમ જોયા તો મને સામેથી એ ભાઈ આવ્યા અને પછી મારી રિક્ષા દૂર ઊભેલી, એ પછી મેં એમને મોબાઈલ આપો, એમને પરત ગયો, તેમને મેં મોબાઈલ પાછો આપી દીધો.
શું કીધું એમને પછી તમને મોબાઈલ આપ્યો એ?
શુભ શુભ બહુ આભાર તમારું ને તમારા વડોદરા રિક્ષા ચાલક બહુ સારા છે, એવી રીતે અમને મને અભિનંદન આપ્યું.
બીજા રિક્ષા ચાલકોને શું મેસેજ આપશો આપ કે આ રીતના કોઈ વસ્તુ મળે તો?
એટલે આ રીતનું જે કોઈ વ્યક્તિનું પણ જે સામાન ભૂલી જાય તો હું એવું વિચારું છું કે બધા રિક્ષા ચાલક એમને એમને વસ્તુ પાછી આપે.
આજ રોજ અમારા રિક્ષા યુનિયન તરફથી હું પ્રમુખ તરીકે જાવેદભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું કે વડોદરામાં આવું કામ કર્યા કરે અને ઘણા રિક્ષા ચાલકો આવું કામ કરે છે, પણ લોકોને ધ્યાને નથી હોતું. પણ આપની મીડિયાના થ્રુ અમે જણાવવા માંગીએ છીએ કે જે અમુક રિક્ષા ચાલકોની લીધે અમને જે વગોવે છે, જે ન્યુસન્સવાળા કામ કરે છે ને જે લોકોને ધ્યાને આવે છે, પણ આવા સારા કામ કરનારા બી રિક્ષા ચાલકો ઘણા બધા છે, જે ગણ્યા ગાંઠિયા ન્યુસન્સની લીધે અમારું નામ, અમારી કોમ એક રિક્ષા ચાલક કહેવાય, એ અમારી બદનામ છે એવું નથી. અમારા રિક્ષા ચાલક આવા વફાદાર બી છે. ઘણા કેશ પૈસા બી ઘણા લોકોએ પાછા આપેલા છે. ઘણે દવાખાના જવા માટે બી લોકોએ મફત સેવા કરેલી છે. લોકોએ આવી રીતે મોબાઈલ મળેલા તો બી પરત કરેલા છે અને લોકોના કપડાં ભરેલી બેગો મળેલી એ બી પરત કરેલી છે. પણ આવું આજ સુધી થયું નથી ને જાવેદભાઈનું આવી રીતે કામ થયું છે એ અમારી રીતે બહુ સારું છે અને રિક્ષા ચાલકો બધા આ રીતે કરે છે ને એની જાગૃતતા આવે એ અમે આશા રાખીએ.